ગણેશ ઉત્સવ અને આગામી ઈદના તહેવારને લઈને વડોદરા પોલીસ વિભાગ એક્શન મોડમાં જોવા મળી છે. ગણેશ ઉત્સવ અને આગામી ઈદના તહેવારને લઈ પોલીસ વિભાગ એક્શન મોડમાં જોવા મળ્યું છે. વડોદરામાં તમામ ગતિવિધિઓ પર પોલીસની બાજ નજર જોવાઈ રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું છે. Border Security Force, Central Reserve Police Force, Rapid Action ફોર્સને બોલાવવામાં આવી છે. ડીસીપી ઝોન 2 અને ઝોન 3માં તમામ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ખોટી અફવાઓથી દૂર રહેવા અને કાયદા વ્યવસ્થા જાળવવા નાગરિકોને અપીલ કરવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન સંપન્ન થાય તે દિશામાં પોલીસ વિભાગની કવાયત જોવા મળી છે.
આજરોજ જે આપણો આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન 2 ડીસીપી સાહેબ અને ઝોન 3ના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન 2 અને ઝોન 3માં જે સીઆરપીએફ, બીએસએફની જે ટુકડીઓ ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને આજરોજ ઝોન 2, 3 અને 4 તમામ વિસ્તારમાં લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું.